ભરૂચમાં પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી ભાડભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામના ખેડૂતોએ શુક્રવારે ફરી કલેક્ટર કચેરી ગજવી જાહેરનામું જ ખોટું હોવાના આરોપ લગાવ્યો છે. ભાડભૂત બેરેજ પ્રોજેક્ટના અંકલેશ્વર કાંઠાના છ ગામોનો જમીન સંપાદનનો કાયદો હલ થવાનું નામ લેતો નથી. શુક્રવારે બોરભાઠા, બોરભાઠા બેટ, સરફુદ્દીન, શક્કરપોર, તરિયા અને ધંતુરિયા ગામના 700થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ 2020માં જારી કરાયેલ જાહેરનામું જ ખોટું હોવાનો સૂર વ્યક્ત કર્યો છે. અસરગ્રસ્ત ખેડૂતોએ આજે આપેલા આવેદનમાં 855 હેક્ટર સંપાદિત જમીનનું 2013ની કલમો મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવ્યો છે. સાથે જ રાજ્ય સરકાર ઉપર આરોપ મુકાયો છે કે સરકારને નવી જંત્રી આપવી ન હતી એટલે 2020માં જાહેરનામું જારી કર્યું, જ્યારે ખરેખર જમીનની જરૂર 2025માં હતી. 5 વર્ષ સરકારનું એટલે પ્રજાના જ વ્યાજના નાણાં બરબાદ થયા છે. વર્ષે આંતર પાક લઈ રૂપિયા 4 લાખની ખેતી પકવતા ખેડૂતોને ચોરસ મીટરે માત્ર 36 રૂપિયા અન્યાયી હોય, એક પણ ખેડૂત પોતાની જમીન આપે નહીંનો હુંકાર કરાયો છે. આજે રજૂઆત કરવા 400થી વધુ અસરગ્રસ્ત ખેડૂતો ઉમટી પડ્યા હતા અને બજાર ભાવ મુજબ વળતર ચૂકવવા માંગણી કરી હતી.
જે જાહેરનામું બહાર પડ્યું છે એ ખરેખર કાયદાની જોગવાઈ મુજબ 2013ની છે એ પ્રમાણે પડ્યું નથી. આથી અમને જંત્રીના ભાવ જે નવા મળવા જોઈએ એની જગ્યાએ 2011ની જંત્રી ચૂકવવાની છે, કાયદેસર યોગ્ય નથી. ને જો આ પ્રક્રિયા ચાલુ રહેશે તો અમે અમારી જમીન આપીશું નહીં ને વિરોધ કરીશું. જે દરવાજે જવાનું થાય કોર્ટ કચેરીથી અમે સરકાર અમે વિરોધથી વાત કરીશું.